તો આવો બેન, આ બાજુ ભરો. માસે આવતા રહો. એ
હું કહીશ. હા, આપણે અ, કઈ જગ્યાથી અને શું સમસ્યા અને નોટિસ માટે?
હલો, આ જે નોટિસો મારી છે, મારુતિધામમાં મારી છે, પછી પાર્થભૂમિમાં મારી છે, નિર્મળ પાર્કમાં મારી છે. આ ત્રણે ત્રણ જગ્યાએ નોટિસો એટલી બધી મારવામાં આવી છે કે લોકોને ખબર જ નથી કે આ નોટિસો શેની છે અને શું કામ મારી છે અને કોને પૂછીને મારી છે.
આજે નોટિસો મારે શેના માટે મારેલી છે અને શું તમારે શું માંગ શું છે?
એ લોકોનું એવું કહેવું છે કે આ જર્જરિત મકાનો છે. અમારે મકાનો આઠ આઠ દસ દસ લાખ લોકોએ ખર્ચી અને ફર્સ્ટ ક્લાસ રિનોવેશન કરેલા છે. પહેલાં એકવાર ચકાસણી કરો તમે અને પછી તોડવા આવવાની વાત કરો.
પબ્લિક એગ્રી નથી.
શું નામ તમારું?
અને આ રીતે અમે કોઈ એગ્રી નથી.
શું નામ તમારું?
હું રાજુભાઈ પટેલ, બ્લોક નંબર ચોત્રીસ.
હા બેન, અ, જે બે નોટિસો લગાવવામાં આવી શું કહેશો?
મેન મેન માણસોને બોલાવો, મોટા મોટા, એવું લાગે તો લડીએ નહીં.
હવે અત્યારે તો એવું કહેવામાં આવ્યું છે કે પાટભૂમિ છે એક છે, પાટભૂમિ બે છે, મારુતિધામ છે, નિર્મલ પાર્ક છે અને તુલસીવન આવે છે, ચિત્રકૂટ પણ આવે છે. જ્યારે એ લોકોને નોટિસ કેમ નથી? નિર્મલ પાર્કમાં છે, નિર્મલ પાર્કના પણ બધાએ જર્જરિત મકાન છે જ નહીં. આજે બધાએ રિનોવેશન મકાન કરી દીધેલા છે, તો અત્યારે નોટિસો મારવાની કંઈ જરૂર છે નહીં સરકારે. અને કોર્પોરેશનને કયા અધિકારથી કોર્પોરેશને નોટિસ મારી ગયું છે? અને તે બી કોઈને ધ્યાન તો હોવું જોઈએ ને કે ભાઈ નોટિસો અત્યારે મારે છે.
કોઈને રજૂઆત કરેલી જ તમે?
કોઈને રજૂઆત અમે કરી નથી. અમને હજુ પરમ દિવસે જ ખબર પડી છે અને આજે પેપરમાં આવ્યું છે. અમે કોઈને રજૂઆત કરી નથી. અમે રજૂઆત કરવા ઉપર સુધી જઈશું. માલિની વ્યાસ.
કઈ સોસાયટી છે અને કયા પ્રકારની નોટિસો મારવામાં આવી, શું કહેશો?
હું મારુતિધામમાં રહું છું, બ્લોક નંબર વીસ અને રૂમ નંબર બસો. હું ચંદ્રિકાબેન પંચાલ છું. અમારી બધા જ મકાનોનું છે ને કામ થઈ, રિનોવેશન કામ થઈ ગયું છે. લોકોએ બબે ચાર લાખ રૂપિયા વાપરી નાખ્યા છે ઘરની પાછળ અને કોઈ મકાન તૂટે એવું નથી. જ્યારે તૂટે એવું હતું એ ત્યારે હાઉસિંગ કઈ ઊંઘી હતી, કોર્પોરેશન ક્યાં ઊંઘ્યું હતું અને આજે જાગ્યું છે એનું કારણ શું? અને એમને આ અમારા કાનથી જો બધા એમ કે તોડવાનું જ હતું તો એ વખતે એમને તોડી નાખવું જોઈએ ને. આટલા વર્ષો સુધી શું કરવા લંબાવવાની જરૂર હતી, પૈસા ભરાવાની જરૂર હતી? અત્યારે હાલ એવું બી આવે છે કે પચાસ ટકામાં માફ કરો, સો ટકામાં માફ કર્યું. આ લોકોએ ભરી બી લીધા, બરાબર, ભરી બી લીધા અને સતોએ આ લોકોના કોઈના દસ્તાવેજ નહીં થયા. અમે ધક્કા ખાઈએ તો દસ્તાવેજ નહીં થયા. એનું કારણ શું? સરકાર શું કરે છે? કોર્પોરેશન હોય વડોદરાની કે જોણામ સરકાર હોય વડોદરાની, તો આમાં અમારે તો અમારા દસ્તાવેજ કરી આપો, હજુ સુધી દસ્તાવેજ થયા નહીં અને દસ્તાવેજ
શું તમારી માંગ શું છે?
અમારે મકાનો તોડવા નથી.
કરાવી આપે અને અમારા મકાન તોડાવવા નથી, અમે પોતે માલિકી છીએ.
આ આજે નોટિસો મારેલી છે એ વિશે તમારી શું માંગ છે?
એ વિશે અમારે એ નોટિસો મારવી જ ના જોઈએ. અને નોટિસો અમે એ નોટિસો મારીને એ લોકોએ કહ્યું ખબર છે નહીં અને અમને કબૂલ બી નહીં.
અમને ખબર જ નથી, નોટિસો મારી ગયા છે.
શું નામ?
ચંદ્રિકાબેન પંચાલ, આપણે તે બ્લોક નંબર વીસમાં રહું છું.
પહેલાં તો કોર્પોરેશન દ્વારા જે નોટિસ આલી છે ખોટી છે, અને પહેલાં હાઉસિંગ બોર્ડે જે નોટિસ આલી હતી, હજુ બી કોર્પોરેશનમાં હાઉસિંગ બોર્ડ હજુ બી આલ્યું નથી. તો પહેલાં તો હાઉસિંગ બોર્ડ કોર્પોરેશન કોઈ દિવસ નોટિસ નથી મારી શકતી એવી રીતે. અને પહેલી વાત કે રિનોવેશન જોઈ શકો છો, કોઈ બી કાચા મકાન નથી. અને પહેલી વસ્તુ કે તમારે તોડવાના હતા પહેલેથી, તો અમારી પાસે પૈસા કેમ ભરાય? તમે પહેલાં તો અમારી પાસે ચાર ચાર લાખ રૂપિયા પહેલાં ભરાયા, પછી કે હવે દસ્તાવેજ કરો, દસ્તાવેજ પછી કહે છે કે હવે તમારા મકાનો જૂના છે, હવે મકાનોનું એ કરો. હવે રિનોવેશન અમે ઓલરેડી કર્યું છે ને અમે અમારે કોઈને બી ઇન્ટરેસ્ટ નથી, અમારે અમારી અમારી માલિકીની જગ્યા કોઈને બી આલવી નથી ને અમે પોતે માલિક છે મકાનોના. પહેલાં જે બાકીની હપ્તે હપ્તા પેનલ્ટી હતી એની સ્કીમો કાઢી, એ સ્કીમોમાં અમે બધા પૈસા ભરી દીધા, ક્લિયર કર્યું અને ક્લિયર કર્યા પછી નોટિસો આલવામાં આવી. એ ખોટી નોટિસો છે, નોટિસ કેવી રીતે આલી શકે આવી રીતે? કોઈ જર્જરી નથી. જે રિનોવેશન છે એ કરે છે પોતપોતાની, અને બધા કરી ચૂકેલા છે. નેવું ટકા તો રિનોવેશન થઈ ગયું, દસ ટકા છે તો પોતાની પાસે પૈસા તેમ તેમ કર્યા કરે. અને
મોસ્ટલી રિનોવેશન વાળા જ મકાન છે.
મારું નામ નિપુલ પટેલ છે, છત્રીસ નંબર બ્લોકમાં રહું છું. મારું ધામમાં આજે અઢાર વર્ષથી રહું છું.